નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ જાત મહેનત જિંદાબાદમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો એક અગાઉના વિડીયોની અંદર આપણે ગણિતમાં વાસ્તવિક સંખ્યાઓ વિશેની ચર્ચા કરી છે મિત્રો, અને એ વાસ્તવિક સંખ્યાઓમાં એની સંખ્યાઓના દરેક પ્રકારો જે છે એની વિગતવાર ચર્ચા કરી, એના કેટલાક ઉદાહરણો લીધા છે. આજે પણ ધોરણ દસમાં જે પૂછાવા લાયક પ્રશ્નો છે, બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિત બંનેમાં જે પૂછાવા લાયક પ્રશ્નો છે એવા દાખલાઓની અથવા પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરીશું મિત્રો. તો વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે, એમાં બન્યા રહેવાનું છે. દરેક દાખલાની રીતને ધ્યાનપૂર્વક જોઈને ફરીથી એકવાર ગણી કાઢવાનો. જ્યાં પણ તમને તકલીફ પડે ત્યારે વિડીયોને ફરીથી ચાલુ કરો, એને જુઓ, રીત રીત જોઈને તમે ગણવાની કોશિશ કરો. જ્યાં સુધી પોતાની જાતે જવાબ નથી આવતો ત્યાં સુધી તમે પુનરાવર્તન કરતા રહો, ચોક્કસપણે તમે એ રીતને કમ્પ્લીટ કરી શકશો મિત્રો. તો આવો આપણે the example number one જે છે એની આપણે ચર્ચા કરીશું મિત્રો. અહીંયા આપણે જોઈએ છે કે જો ગુસા એ ત્રણસો છ અને છસો સત્તાવન એનો ગુસા નવ આપેલો હોય તો આપણે લસા શોધવાનો છે. હવે મિત્રો, આપણે જ્યારે કોઈ પણ રકમનો ગુસા અને લસા જ્યારે જોઈએ છે ત્યારે આપણી પાસે બે પરિણામો હોય છે અને એ બે પરિણામો આપણને આ રીતે મળે મિત્રો કે ગુસા એબી ગુણ્યા લસા એબી બરાબર એ ગુણ્યા બી. એટલે કે જે પણ રકમો, જેટલી પણ રકમો આપણને આપેલી હોય એનો ગુસા શોધો, ગુરુત્તમ સામાન્ય અવયવ શોધો અને એનો લસા શોધો, એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી શોધો, અને એ બંને ગુસા અને લસાનો ગુણાકાર એ મૂળ રકમો જેટલા પણ પૂર્ણાંકો આપણને મૂળ આપેલા છે એના ગુણાકારને સપ્રમાણમાં એટલે કે સરખા હોય છે, તો સમાન હોય છે. તો અહીંયા આપણે જોઈએ છે કે ગુસા તો આપણને નવ આપી દીધેલો છે, તો બસ આ જ સમીકરણ, આ જ ફોર્મ્યુલામાં તમે કિંમત મૂકો છો ત્યારે ગુસાની કિંમત આપણે નવ લઈશું, એટલે કે ગુસા અ એની કિંમત ત્રણસો ને છ છે, છસો ને સત્તાવન છે, ગુણ્યા લસા એ પણ એની કિંમત અને બી ની કિંમત જે છે એ આપણે મૂકી દઈશું, બરાબર ત્રણસો ને છ ગુણ્યા છસો ને સત્તાવન. મિત્રો, આ પ્રમાણે આપણે ફોર્મ્યુલાની અંદર એ અને બી ની કિંમતો મૂકીશું. હવે આ ગુસા આપણને આપી દીધેલો છે નવ, તો નવ ગુણ્યા લસા અ જે આપણે શોધવાનો છે ત્રણસો છ ગુણ્યા છસો ને સત્તાવન બરાબર ત્રણસો ને છ ગુણ્યા છસો ને સત્તાવન. હવે મિત્રો, જ્યારે આપણે લસા શોધીએ છીએ ત્યારે જે પણ રકમનો લસા શોધવાનો છે ત્રણસો છ છસો સત્તાવન નો લસા એ નવ ની સાથે ગુણાંકમાં છે, તો એ ભાગાકારમાં મોકલી દો મિત્રો. તો આ સાઈડે ત્રણસો ને છ ગુણ્યા છસો ને સત્તાવન ભાગ્યા આપણને નવ મળે. મિત્રો, બંને રકમો નવ વડે વિભાજ્ય છે અને તો જ એનો ગુસા નવ આવે. એટલે આપણે કોઈ પણ એક રકમને નવ વડે ભાગીને બીજી જે રકમ છે વધે છે એની સાથે ગુણાકાર કરી નાખો એટલે આપણો જવાબ મળી જાય. અહીંયા મિત્રો સમય બચાવવા માટે આપણે કેલ્ક્યુલેટરમાં ગણીશું, પણ તમારે તમારી જાતે મિત્રો ગુણાકાર ભાગાકારની પ્રક્રિયા કરવાની છે, કારણ કે દસમા ધોરણમાં કેલ્ક્યુલેટરની પરવાનગી નથી મિત્રો. તો તમારે અહીંયા હું વિડીયોમાં સમય બચાવવા માટે ભાગાકાર ગુણાકાર કરવા માટે હું કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકું, પણ તમારે એની ગણતરી મિત્રો જાતે કરવાની છે. તો આ આપણા માટે આપેલ રકમનો લસા છે મિત્રો, એટલે કે ગુસા ત્રણસો છ છસો સત્તાવન, લસા ત્રણસો છ છસો સત્તાવન, બંને રકમો જે આપેલી છે આનો ગુણાકાર. હવે ગુણાકારમાં ગુસાની કિંમત તો ઓલરેડી આપણને આપી દીધેલી છે, એને ગુણાકારમાંથી ભાગાકારમાં લઈ જાઓ, બસ સાદું રૂપ આપો એટલે આપણો જવાબ લસાનો મિત્રો તૈયાર છે. તો આ પ્રમાણે આપણે બે પૈકી ગુસા અથવા લસાની ખૂટતી રકમ આ ફોર્મ્યુલામાં મૂકીને આ ચાર પૈકીની કોઈ પણ રકમો તમે શોધી શકો છો મિત્રો. ધારો કે તમે આ રકમ નથી આપેલી, ધારો કે તમે આ રકમ નથી આપેલી, લસા નથી આપેલો અથવા ગુસા નથી આપેલો, તો સામાન્ય ગાણિતિક પ્રક્રિયા કરીને તમે એને કિંમત શોધી શકો છો. આ એક સામાન્ય બાબત આપણે ધ્યાનમાં રાખવાની છે કે અહીંયા તમારે સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકારના થોડાક નિયમો આપણે યાદ રાખી લઈએ. દિશા બદલોના નિયમો, આ સાઈડથી તમે આ સાઈડ લાવો છો ત્યારે આપણું સ્વરૂપ બદલાઈ જાય છે, એટલે કે જ્યાંથી બરાબરની નિશાની છે, જ્યાંથી સમીકરણ સમતુલિત થાય છે ત્યાંથી કોઈ પણ સાઈડ ચેન્જ જ્યારે તમે કરો, દિશા બદલો, ત્યારે એની નિશાની બદલી નાખવાની. મિત્રો નવ ગુણાકારમાં છે તો એને આપણે ભાગાકારમાં લીધેલા છે અહીંયા. તો આ પ્રમાણે તમે ગણતરી કરી શકો છો મિત્રો. હવે એક્ઝામ્પલ નંબર બે આપણે જોઈશું મિત્રો. મિત્રો જ્યારે આપણે સાબિત કરવાનું હોય છે કે આપેલી સંખ્યાઓ સમમેય સંખ્યાઓ છે, તો અહીંયા વર્ગમૂળમાં સાત દાખલા નંબર એક એ અસમમેય છે એવું આપણે સાબિત કરવું છે. તો અહીંયા આપણે ધારણા કરીએ છીએ, ધારો કે વર્ગમૂળમાં સાત એ સમમેય સંખ્યા છે. હવે સમમેયની ધારણા આપણે એટલા માટે કરીએ છીએ મિત્રો કે આનાથી વિપરીત પરિણામ આપણે ધાર્યું છે. જો એ વિપરીત પરિણામ જ આપણને મળે તો એ સમમેય સંખ્યા છે, પણ એ નથી મળતું તો એ અસમમેય સંખ્યા છે. હવે વર્ગમૂળમાં સાત સમમેય સંખ્યા છે એટલે કે વર્ગમૂળમાં સાત બરાબર એ અપોન બી. આ બી ભાગાકારમાંથી ગુણાકારમાં મિત્રો જ્યારે આપણે લઈ જઈએ ત્યારે એ બરાબર વર્ગમૂળમાં સાત બી મળે છે આપણને, એટલે કે બી વર્ગમૂળમાં સાત. હવે મિત્રો અહીંયા આપણે જોઈએ છે કે બંને બાજુનો વર્ગ લેતા, બંને સાઈડનો વર્ગ જ્યારે કરો તો એ વર્ગ બરાબર સાત બી નો વર્ગ. હવે એ વર્ગ બરાબર સાત બી નો વર્ગ મળે છે, એનો મતલબ કે સાત એ એ વર્ગનો અવયવ છે. હવે આપણે ફરીથી ધારીએ છીએ કે ધારો કે એ બરાબર સાત સી, અહીંયા આપણે ધારણા કરી છે એ બરાબર સાત સી, તો એનો આપણે બંને બાજુનો વર્ગ કરીએ તો એ વર્ગ બરાબર ઓગણપચાસ સી નો વર્ગ. હવે આપણે ઓલરેડી એ વર્ગની કિંમત ધારીને લીધી છે કે એ વર્ગ બરાબર સાત બી નો વર્ગ, તો અહીંયા સાત બી નો વર્ગ આપણે મૂકીએ છીએ ત્યારે ઓગણપચાસ સી નો વર્ગ, અહીંયા બી વર્ગ બરાબર ઓગણપચાસ ભાગ્યા સાત કરીશું તો એ આપણને સાત મળે અને સી વર્ગ મળે છે, એટલે કે બી વર્ગ બરાબર સાત સી વર્ગ મળે છે. તો અહીંયા સાત એ બી વર્ગનો અવયવ છે, સાત એ બી વર્ગનો અવયવ છે. તો આના ઉપરથી આપણે કહી શકીએ કે બી ની કિંમત જ્યારે હું લઉં ત્યારે વર્ગમૂળમાં સાત સી થાય. મિત્રો, આ વર્ગમૂળમાં સાત એ અસંમેય છે, કારણ કે આપણી જે ધારણા છે ધારણાથી વિપરીત પરિણામ મળે છે. આપણે જે ધારણા કરી છે એનાથી અલગ પરિણામ મળે છે, સંમેય નથી. માટે આપણે કહી શકીએ કે વર્ગમૂળમાં સાત એ અસંમેય સંખ્યા છે. તો બે થી ત્રણ વખત હવે વર્ગમૂળમાં સાતની જગ્યાએ વર્ગમૂળમાં બે મૂકીને દાખલો ગણો, વર્ગમૂળમાં ત્રણ મૂકીને કરો, વર્ગમૂળમાં પાંચ મૂકીને કરો. હવે વર્ગમૂળમાં ચાર મૂકીને આપણે ગણતરી નહીં કરીએ, કારણ કે વર્ગમૂળમાં ચાર જ્યારે મૂકો ત્યારે એની કિંમત આપણને બે મળે છે. તો એવી રકમો તમારે લેવાની છે કે જેનું વર્ગમૂળ નથી નીકળી શકતું, તો એવી પૂર્ણ વર્ગ સંખ્યા જે નથી એને તમે આ જ રીત પ્રમાણે, આ જ સિસ્ટમ પ્રમાણે દરેકની ગણતરી કરી શકશો મિત્રો. હવે આપણે લઈએ છીએ બીજા નંબરનું ઉદાહરણ, છ વત્તા વર્ગમૂળમાં સાત. દાખલા નંબર બે, છ વત્તા વર્ગમૂળમાં સાત એ અસંમેય સંખ્યા છે, આવું આપણે સાબિત કરીએ છીએ. તો ધારો કે છ વત્તા વર્ગમૂળમાં સાત એ સંમેય સંખ્યા છે. આપણે વિપરીત પરિણામ ધારવાનું છે, આ યાદ રાખો. હવે સંમેય સંખ્યા છે એનો મતલબ થયો કે એ અપોન બી અથવા તો અંશ અને છેદમાં અથવા પી અથવા ક્યુ સ્વરૂપમાં પણ તમે લઈ શકો. તો પી અપોન ક્યુ સ્વરૂપ તમને જે અનુકૂળ પડે એ પ્રમાણે લઈ શકો છો મિત્રો. છ વત્તા વર્ગમૂળમાં સાત બરાબર એ અપોન બી. હવે મિત્રો અહીંયાથી આપણે જોઈએ છે કે આ છ ને ગુણાકારમાંથી ભાગાકારમાં આપણે મોકલી દઈશું, પ્લસમાંથી માઇનસમાં, સોરી. તો વર્ગમૂળમાં સાત બરાબર એ બી માઇનસ છ, વર્ગમૂળમાં સાત બરાબર એ માઇનસ છ બી અને ભાગ્યા આપણને બી મળે. બી ની સાથે છ નો ગુણાકાર આપણે લીધો છે. અહીંયા જોશો મિત્રો કે આ સંમેય સંખ્યા છે, સંમેય સંખ્યા છે, તો એ માઇનસ છ બી ભાગ્યા બી એ સંમેય સંખ્યા છે, પરંતુ વર્ગમૂળમાં સાત, વર્ગમૂળમાં સાત જે છે એ અસમય હોવાથી આપેલ ધારણા ખોટી છે, ખોટી છે. તેથી કારણ છ વત્તા વર્ગમૂળમાં સાત, અહીંયા આપણે જોઈએ છે કે એ સમય સંખ્યા છે એવું આપણે ધારેલું છે, પણ વર્ગમૂળમાં સાત તો અસમય સંખ્યા છે. આપેલ ધારણા ખોટી છે, તેથી છ વત્તા વર્ગમૂળમાં સાત એ અસમય છે એવું આપણે સાબિત કરી શકીશું મિત્રો. તો આ પ્રમાણે એની સાબિતી આપણે મેળવીશું. નેક્સ્ટ આગળની રકમ જોઈએ આપણે, તો એમાં પણ આપણે આ જ પ્રકારે કરવાનું છે મિત્રો. તો એમાં ત્રીજા નંબરનું છે બે વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં ત્રણ. અહીં મિત્રો આપણે જોઈએ ત્યારે ધારો કે બે વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં ત્રણ એ સમય સંખ્યા છે. હવે અહીંયા બે વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં ત્રણ બરાબર એ અપોન બી. મારે વર્ગમૂળમાં ત્રણ છે એને સાઈડ ચેન્જ કરીને લઈ જવા હોય ત્યારે બે વર્ગમૂળમાં પાંચ બરાબર એ અપોન બી માઇનસ વર્ગમૂળમાં ત્રણ આપણને મળે. હવે ફરીથી પાછા બે વર્ગમૂળમાં પાંચ બરાબર એ માઇનસ વર્ગમૂળમાં ત્રણ બી અને ભાગ્યા લસા તરીકે આપણે બી જ લઈશું. બે ગુણાકારમાં છે, સાઈડ ચેન્જ કરો એટલે ભાગાકાર મળે. તો વર્ગમૂળમાં પાંચ બરાબર એ માઇનસ વર્ગમૂળમાં ત્રણ બી ભાગ્યા ટુ બી આપણને મળે છે, બે ની સાથે બી નો ગુણાકાર. હવે અહીંયા આપણે જોઈએ છે કે આના માટે આપણે કોઈ એક રકમ ધારી લઈએ છીએ અને એ ધારો કે એમ છે, તો વર્ગમૂળમાં પાંચ બરાબર એમ. હવે એમ એ સમય સંખ્યા છે. એમ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. પણ આપણે અહીંયા જોઈએ છે કે એમ બરાબર કયા છે? તો વર્ગમૂળમાં પાંચ, જે ધારણા કરતા વિપરીત છે. એમ જે ધારે છે એ ધારણા કરતા વિપરીત છે, આપેલ ધારણા કરતા વિપરીત છે. તેથી આપણે વર્ગમૂળમાં પાંચ એ અસમય સંખ્યા છે. તેથી જે સંખ્યા આપણને આપેલી છે બે વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં ત્રણ એ અસમય સંખ્યા છે. મિત્રો છે વર્ગમૂળમાં પી પ્લસ વર્ગમૂળમાં ક્યુ એ અસમય છે એવું સાબિત કરવું છે. ધારણા કરીશું. ધારો કે વર્ગમૂળમાં પી પ્લસ વર્ગમૂળમાં ક્યુ એ સમય સંખ્યા છે. હવે વર્ગમૂળમાં પી પ્લસ વર્ગમૂળમાં ક્યુ એ સમય સંખ્યા છે. અહીંયા વર્ગમૂળમાં પી પ્લસ વર્ગમૂળમાં ક્યુ ને એ અપોન બી સ્વરૂપ સાથે સરખાવી દો તો એ અપોન બી સ્વરૂપ એટલે કે સમય સંખ્યાનું સ્વરૂપ છે, અંશ અને છેદનું સ્વરૂપ છે. વર્ગમૂળમાં ક્યુ ને ભાગાકારમાંથી પ્લસમાંથી માઇનસ તરીકે લઈ જાઓ તો ત્યાં એ અપોન બી માઇનસ વર્ગમૂળમાં ક્યુ. ફરીથી આપણે જ્યારે લઈએ ત્યારે વર્ગમૂળમાં પી બરાબર એ માઇનસ બી વર્ગમૂળમાં ક્યુ, આને ભાગ્યા લસા તરીકે તો આપણે બી જ લઈએ છીએ. હવે આ રકમ જે છે એ સમય છે, પણ આ રકમ છે એ અસમય છે, એટલે કે વર્ગમૂળમાં પી એ અસમય છે. આ ધારણા જે કરી એનાથી વિપરીત રકમ મળે છે, માટે ધારણા કરતા વિપરીત પરિણામ મળે છે. તેથી વર્ગમૂળમાં પી પ્લસ વર્ગમૂળમાં ક્યુ અસમય સંખ્યા છે, કારણ કે પી નું આપણે વર્ગમૂળ નથી કાઢી શકતા, માટે અસમય સંખ્યા છે. તો આવી જેટલી પણ રકમો આવે એને આ જ ફોર્મ્યુલામાં, આ જ માળખાની અંદર મિત્રો તમે સાદુરૂપ આપીને તમે અસમય સંખ્યા છે એવું સાબિત કરી શકશો. પંચાણું વડે વિભાજ્ય હોય એવો ચાર અંકનો મોટામાં મોટો પૂર્ણાંક કયો છે? હવે ચાર અંકનો મોટામાં મોટો પૂર્ણાંક જ્યારે આપણે લેતા હોય ત્યારે એ આપણને મળે છે નવ હજાર નવસો ને નવ્વાણું. હવે આ નવ હજાર નવસો ને નવ્વાણું એ પંચાણું વડે વિભાજ્ય છે. અહીંયા રે શબ્દ છે, આપણે વડે વાંચવાનું છે મિત્રો. તો ચાર અંકનો મોટામાં મોટો પૂર્ણાંક નવ હજાર નવસો ને નવ્વાણું છે. નાનામાં નાનો છે તો એક હજાર છે મિત્રો. હવે એવો પૂર્ણાંક નવ હજાર નવસો નવ્વાણું એ પંચાણું વડે વિભાજ્ય નથી, કારણ કે પંચાણું ના અવયવો જ્યારે આપણે પાડીએ ત્યારે ઓગણીસ ગુણ્યા પાંચ મળે. પાંચ વડે આ વિભાજ્ય નથી, કારણ કે એકમનો અંક પાંચ કે શૂન્ય નથી, એટલે એ નવ છે, માટે પાંચ વડે વિભાજ્ય નથી. તો એવું તો આપણે જોતા જ ખબર પડે છે. એટલે એનો મતલબ છે કે આપણે કોઈ પણ શેષ વધારી શકીશું અહીંયા. હવે આપણે અહીંયા શું કરીએ તો ત્યાં તમારે લેવાનું છે નવ હજાર નવસો ને નવ્વાણું અને ભાગ્યા પંચાણું. અહીંયા આપણે જ્યારે કેલ્ક્યુલેટરમાં ગણતરી કરીએ છીએ ત્યારે આ પ્રકારે મળે મિત્રો. તો એ કિંમત આપણા માટે છે નવ હજાર નવસો ને નવ્વાણું ભાગ્યા પંચાણું.
એકસો ને પાંચ પોઈન્ટ ઉપર દશાંશ પૂર્ણાંક પછી જેટલી પણ રકમો હોય એને આપણે અવગણવાની છે. પૂર્ણ સંખ્યા આપણને એકસો ને પાંચ મળે છે. હવે નોર્મલ છે આ, પહેલા તો ભાગાકાર કરવાનો છે. પોઈન્ટ સુધીના આંકડા જે છે એના આગળની રકમ એટલે સુધી જ તમારે ધ્યાનમાં લેવાનું છે, એનાથી આગળ આગળ ગણતરી નથી કરવાની. એટલે નીચે શેષ વધે છે, એ શેષ વાળી રકમોને આપણે કાઢી નાખીશું. તો અહીંયા આપણી પાસે પૂર્ણ રકમ એકસો ને પાંચ મળે છે. આ એકસો ને પાંચ ને પંચાણું વડે ગુણતા હવે મારે એકસો ને પાંચ જે આપેલા છે એને પંચાણું વડે ગુણવા છે, તો એકસો ને પાંચ ગુણ્યા પંચાણું, તો એ કિંમત નવ હજાર નવસો ને પંચોતેર મળે. એટલે કે નવ હજાર નવસો ને પંચોતેર એ પંચાણું વડે વિભાજ્ય હોય તેવો ચાર અંકનો મોટામાં મોટો પૂર્ણાંક છે. ચાર અંકનો મોટામાં મોટો પૂર્ણાંક છે. અહીંયા તમે નવ્વાણું પંચોતેર પછીની રકમ નવ્વાણું છોતેર લેશો તો પણ પોઈન્ટમાં જવાબ આવશે, સિત્યોતેર લેશો તો પણ પોઈન્ટમાં, નવ્વાણું નવ હજાર નવસો નવ્વાણું પંચોતેર થી આગળની કોઈ પણ રકમો સાથે તમે લો એને તમે પંચાણું વડે ભાગો તો એ દશાંશમાં જવાબ આવશે, અપૂર્ણાંકમાં જવાબ આવશે. માટે પૂર્ણ સંખ્યા આપણે તો લેવાની છે. તો પૂર્ણ સંખ્યા એકસો ને પાંચ ને પંચાણું વડે ગુણતા જે રકમ આપણને મળે છે એ આપણા માટે મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા છે. નેક્સ્ટ આગળની રકમ જોઈએ છે મિત્રો. મિત્રો સાત અંકની મોટામાં મોટી સંખ્યા શોધો કે જે બાર, પંદર અને એકવીસ વડે વિભાજ્ય હોય. તો અહીંયા આપણને સાત અંકની મોટામાં મોટી સંખ્યા, મોટામાં મોટી સંખ્યા અને એ આપણને મળે છે મિત્રો સાત નવડા આપણે લઈશું નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. આ કિંમત જે છે એ સાત અંકની મોટામાં મોટી સંખ્યા છે મિત્રો. હવે એને બાર, પંદર અને એકવીસ દરેક વડે ભાગવાના છે, દરેક વડે વિભાજ્ય હોવા જોઈએ. તો એનો મતલબ થયો કે લસાઅ બાર, પંદર અને એકવીસ આપણે શોધીશું. મિત્રો બાર ના અવયવો પાડીએ ત્યારે બે વડે ભાગો છ, બે વડે ભાગો ત્રણ, એટલે કે બાર ના અવયવ આપણી પાસે છે બે નો વર્ગ ગુણ્યા ત્રણ. પંદર ના અવયવો પાડીએ ત્રણ પંચાને પંદર, તો પંદર ના અવયવ અને એ કિંમત આપણને મળે છે ત્રણ ગુણ્યા પાંચ. એકવીસ ના અવયવો પાડીએ તો ત્રણ ગુણ્યા સાત, તો એકવીસ ના અવયવો ત્રણ ગુણ્યા સાત. હવે આપણે લસા બાર, પંદર અને એકવીસ શોધીએ ત્યારે અગાઉના પીરિયડની અંદર અગાઉના વિડીયોમાં આપણે બોલ્યા છીએ કે લસા જ્યારે શોધો ત્યારે દરેક ઘટક અને મોટી ઘાત ધ્યાનમાં લેવી. અહીંયા દરેક ઘટક લઈએ ત્યારે આપણી પાસે બે, ત્રણ, પાંચ અને સાત મળે છે અને એની સૌથી મોટી ઘાત તો ફક્ત બે ને બે ઘાત જ છે. બાકીના બધા અંકો આપણને એક ઘાત વાળા મળે છે, એટલે સિંગલ મળે છે. તો અહીંયા ચાર કરીને બાર અને ગુણ્યા પાંત્રીસ, એટલે પાંત્રીસ ગુણ્યા સિત્તેર, પાંત્રીસ એકા પાંત્રીસ અને સાત બેતાલીસ, એટલે કે ચારસો ને વીસ એ આપણા માટે લસા થાય છે. તો હવે આપણે આ રકમને ચારસો ને વીસ વડે ભાગીશું મિત્રો, એટલે કે ચારસો ને વીસ વડે ભાગતા એ કિંમત આપણને મળે છે. તો પૂર્ણ સંખ્યા આપણને મળે છે ત્રેવીસ આઠસો ને નવ. હવે ત્રેવીસ આઠસો ને નવ જે મળે છે, ત્રેવીસ હજાર આઠસો ને નવ, એ ત્રેવીસ હજાર આઠસો ને નવ ને આપણે જે રકમ ચારસો વીસ આપી છે એના વડે ગુણો ત્યારે સાત અંકનો મોટામાં મોટો પૂર્ણાંક મળશે મિત્રો. તો અહીંયા આપણે જોઈએ છે કે ત્રેવીસ આઠસો ને નવ ગુણ્યા ચારસો ને વીસ. હવે એ કિંમત આપણને મળે નવ્વાણું લાખ નવ્વાણું હજાર સાતસો ને એસી. એ બાર વડે પણ ભાગી શકાશે, પંદર વડે પણ ભાગી શકાશે અને એકવીસ વડે પણ ભાગી શકાશે. તો આ તમામ રકમો વડે આપણે આ રકમને ભાગી શકીશું. તો એવો મોટામાં મોટો પૂર્ણાંક મિત્રો નવ્વાણું લાખ નવ્વાણું હજાર અને સાતસો ને એસી મળે. તો આ પ્રમાણે સાત અંકની મોટામાં મોટી સંખ્યા મિત્રો શોધી શકો છો. મિત્રો અઠ્યાવીસ અને ત્રેસઠ વડે વિભાજ્ય હોય એવો નાનામાં નાનો પૂર્ણાંક શોધો તો અહીંયા આપણે અઠ્યાવીસ ના અવયવો પાડીએ છીએ અને એ અઠ્યાવીસ ના અવયવો મિત્રો આપણને મળે છે અઠ્યાવીસ, એને બે વડે ભાગશો ચૌદ, એને બે વડે ભાગશો એટલે સાત. તો અઠ્યાવીસ બરાબર બે નો બે ઘાત ગુણ્યા સાત મળે છે આપણને. એ જ રીતે ત્રેસઠ ના અવયવો તમે પાડો ત્યારે ત્રણ વડે ભાગો તો એકવીસ અને ફરીથી ત્રણ વડે ભાગો તો સાત. તો ત્રેસઠ માટે આપણે લઈએ ત્રણ નો બે ઘાત ગુણ્યા સાત. હવે આપણે એનો લસાઅ શોધીશું, લઘુત્તમ સામાન્ય અવયવી, અને એ અઠ્યાવીસ અને ત્રેસઠ આપણને મળે ત્યારે લસાઅની અંદર દરેક ઘટક અને મોટી ઘાત આપણે ધ્યાનમાં લેવાની છે, એટલે કે બે નો બે ઘાત ગુણ્યા ત્રણ નો બે ઘાત અને ગુણ્યા સાત. આ ત્રણે ત્રણ રકમો લઈશું, સાત ને એક જ વખત લેવાના છે, પણ બે નો બે ઘાત અને ત્રણ નો બે ઘાત સૌથી વધારે ઘાત લેવાની છે, એ નિયમ પ્રમાણે આપણે જોયું છે મિત્રો. હવે ચાર ગુણ્યા નવ ગુણ્યા સાત, નવ સિત્તા ને ત્રેસઠ ગુણ્યા ચાર આપણે કરીએ ત્યારે ચાર કરીને બાર, છ ચોક ને ચોવીસ અને પચીસ, તો બસો ને બાવન જે છે, ચાર કરીને બાર, છ ચોક ચોવીસ ને પચીસ, બસો ને બાવન તો નાનામાં નાનો પૂર્ણાંક અઠ્યાવીસ વડે બસો બાવન ને ભાગી શકાશે મિત્રો, અને ત્રેસઠ વડે પણ બસો ને બાવન ને ભાગી શકાશે. આ બસો ને બાવન એક એવો પૂર્ણાંક છે કે જેને અઠ્યાવીસ અને ત્રેસઠ વડે ભાગી શકાય છે. નેક્સ્ટ, હા, તો મિત્રો, આ વાસ્તવિક સંખ્યાઓના કેટલાક કોમ્પ્લિકેટેડ ઉદાહરણો હતા. એની માહિતી જો તમને ગમી હોય તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો મિત્રો. અને હજુ આવતા વિડીયો માટે તમારે રાહ જોવાની છે મિત્રો. આના દરેક પ્રકરણો સિરીઝ વાઇઝ આપણે પ્રકરણો મૂકીશું અને એ પ્રકરણોના વિડીયો નવેસરથી આવે તો બેલ આઇકનને તમે દબાવી દેજો મિત્રો, તો ફરીથી બનતા વિડીયો તમારા ફોનની અંદર તમને જોવા મળશે મિત્રો. આગળના વિડીયો માટે ફરીથી મળીએ, ત્યાં સુધી સર્વેને જય હિન્દ.